નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી એક હજારથી તેરસો ને પિસ્તાલીસ, વિરમગામ બારસોથી ચૌદસો ને ચોરાણું, રાજકોટ તેરસો નેવુંથી પંદરસો ને એકતાલીસ, ધંધુકા અગિયારસોથી ચૌદસો ને સડસઠ, ખાંભા બારસો એકથી ચૌદસો ને ઓગણસાઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને પંચ્યાસી, ધ્રોલ બારસોથી ચૌદસો ને ચુમ્માલીસ, જેતપુર અગિયારસો અડતાલીસથી પંદરસો ને અગિયાર, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને ચાલીસ, મોરબી બારસોથી ચૌદસો ને સિત્તેર, કાલાવડ અગિયારસો છન્નુંથી પંદરસો ને તેર, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને સાઠ, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો ને એકાવન, ટીટોઈ તેરસો એંશીથી પંદરસો ને એક, હળવદ બારસોથી પંદરસો ને પાંચ, સિદ્ધપુર અગિયારસો એકાવનથી પંદરસો ને પિસ્તાલીસ, ગોંડલ બારસો એકથી પંદરસો ને છવ્વીસ, ચાણસમા બારસોથી તેરસો ને બોતેર, અમરેલી સાતસો પચાસથી પંદરસો ને ઓગણત્રીસ, પાટણ અગિયારસોથી પંદરસો ને એંસી, જામનગર એક હજારથી ચૌદસો ને સિત્તેર, ડોળાસા તેરસો પાંત્રીસથી ચૌદસો ને એકતાલીસ, કોડીનાર તેરસો પાંત્રીસથી ચૌદસો ને એકતાલીસ, તળાજા બારસો ત્રીસથી ચૌદસો, ભાવનગર બારસો એકથી ચૌદસો ને પંચોતેર, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ને ત્રીસ, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને નેવું, વિજાપુર બારસો સિત્તેરથી પંદરસો ને પંચ્યાસી, ઉનાવા બારસોથી પંદરસો ને પંચાવન, હારીજ બારસોથી ચૌદસો ને એકોતેર, વડાલી તેરસો પચાસથી ચૌદસો ને એકસઠ, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને ત્રેપન, કડી તેરસોથી પંદરસો ને છેતાલીસ.